વાગરામાં ધોળા દિવસે જ્વેલર્સ શોપમાં લૂંટની ઘટના. સોનીની આંખમાં મરચું નાખી 4.5 લાખના દાગીના લઈને લૂંટારૂ ફરાર. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં આજે બપોરે લૂંટનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં અજાણ્યા ઈસમે સોનીની આંખોમાં મરચું પાવડર છાંટી સોનાના દાગીના ઉઠાવી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ દોડી જઈ તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, આજરોજ બપોરના લગભગ 1:15 વાગ્યાના અરસામાં વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં બુકાની ધારણ કરીને એક અજાણ્યો ઈસમ આવ્યો હતો, જેણે હાજર સોનીને કામમાં વ્યસ્ત કરી સોનીની આંખોમાં મરચું પાવડર છાંટીને દુકાનમાં રહેલા સોનાના દાગીના તરફડાવી રફુચક્કર થઈ ગયો હતો. અંદાજિત 4.5 લાખનો મુદ્દામાલ લૂંટારૂ ઉઠાવી ગયો હોવાનું જાણવા મળ્યું છે. ધોળા દિવસે ભરચક વિસ્તારમાં બનેલ લૂંટની ઘટનાએ સમગ્ર વાગરા પંથકમાં ભારે ચકચાર મચાવી છે. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ મથકના પીઆઈ એસડી ફુલતળિયા સહિત ભરૂચ એલસીબી, જંબુસર ડિવિઝનના ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા અને સ્થળ તપાસ કરી લૂંટારૂને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોવા મળી રહ્યું છે કે એક બ્લુ શર્ટ, લાલ કેપ અને મોઢા ઉપર બુકાની ધારણ કરી ગ્રાહક બનીને આવેલો ઈસમ સોનીની દુકાનમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ એ સોનીના કાઉન્ટરની સામેની ખુરશી ઉપર બેસે છે અને સોનાના દાગીના જોવા લાગે છે. તે કાઉન્ટર ઉપર પડેલા દાગીના પોતાના હાથમાં લે છે. ત્યારબાદ ખિસ્સામાંથી મરચાનો પાવડર કાઢે છે અને સોનીના મોઢા પર મરચાનો પાવડર છાંટીને દુકાનની બહાર તરફ ભાગી જાય છે. જોકે સોની તરત જ તેની પાછળ દોડે છે, પરંતુ ત્યાં સુધી તો તે અજાણ્યો ઈસમ રફુચક્કર થઈ જાય છે. સોનીની આંખોમાં બળતરા થવા લાગવાને કારણે તે તેનો પીછો કરવામાં નિષ્ફળ નીવડે છે. લૂંટારૂ પતલખડકી વિસ્તારમાં થઈને ભાગ્યો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે જે લૂંટારૂ ઈસમ સોનીની દુકાનના સીસીટીવીમાં નજરે પડે છે, તેવો જ પહેરવેશ ધારણ કરેલો એક ઈસમ જુમ્મા મસ્જિદના સીસીટીવીમાં પણ નજરે પડે છે. જોકે પોલીસે નાકાબંધી કરી જરૂરી તમામ વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે. ઘટનાની જાણ થતાં જંબુસર ડિવિઝનના ડીવાયએસપી પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા. લૂંટારૂને ઝડપી પાડવાની દિશામાં તપાસને વધુ વેગ આપી રહ્યા છે. વાગરામાં બનેલી લૂંટની ઘટનાને પગલે લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
સોની છે. મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જ્વેલર્સ નામથી છે ને ધોળા દાડે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં ચેન લેવા આવેલો હતો. એને પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો.
તો વાતચીત એવી થઈ કે આગળ ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે. તે હિસાબે ભાઈએ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટનું વસ્તુ પસંદ કરી છે, એનું બિલ બનાવો. એટલામાં મારા મોબાઈલ પર થોડો મેસેજ આવ્યો, તો મેસેજમાં રિપ્લે જોવા માટે મોબાઈલમાં જોયું, તે પ્રમાણે એને ખિસ્સામાંથી મરચાંની ભૂકી મારા આંખમાં નાખી દીધી ને પાંચ ચેન ને એક સેટ, એવી રીતે 5 તોલા સોનું લઈને એ ભાગીને નીકળી ગયો.
તમે વાગરા
એના પછી પાછળ બૂમા બૂમ કરી ને પછી વાગરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી.
કેટલા રૂપિયાની?
4 લાખ રૂપિયા જેવું સોનું થાય છે.